નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું સ્વાગત છે Gujarat Kheti News ચેનલમાં. શરૂઆત કરીએ આજના વિડીયોની. મિત્રો, અમારી ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અમે રોજે અમારી ચેનલ ઉપર આવા જ માર્કેટિંગ યાર્ડના ભાવ રોજે મૂકતા હોઈએ છીએ. વિડીયોને અંત સુધી જોવા નમ્ર વિનંતી, જેથી આપને દરેક માર્કેટિંગ યાર્ડના ભાવ જાણવા મળે તથા આપના પાકના ભાવ કેવા મળી શકે તેનો અંદાજ આવી શકે. અને એક રિક્વેસ્ટ છે, આપ જરૂરથી આ વિડીયોને અન્ય મિત્રો સાથે શેર કરો, જેથી તેઓને પણ આવી માહિતી મળતી રહે અને વિડીયોને લાઇક જરૂરથી કરજો. વાત કરીએ જીરાની, તો ઊંઝાની અંદર 3500 રૂપિયાથી 4800 રૂપિયા ભાવ રહ્યો. રાજકોટમાં 4125થી 4620 ભાવ રહ્યો. બોટાદમાં 4000થી 4555, ગોંડલ 3000થી 4671 ભાવ રહ્યો. હવે વાત કરીએ મગફળીની, તો મગફળીમાં અમરેલીમાં 1035થી 1475, રાજકોટ 1190થી 1520, જુનાગઢ 1100થી 1444, ગોંડલ 1100થી 1561. ત્યારબાદ વાત કરીએ કપાસમાં, તો અમરેલીમાં 1100થી 1645, રાજકોટમાં 1405થી 1625, બોટાદ 1350થી 1610, ગોંડલ 1001થી 1611. ત્યારબાદ વાત કરીએ ચણામાં, તો અમરેલીમાં 700થી 1070, ગોંડલ 951થી 1151 અને બોટાદમાં 1020થી 1086. તો આ રીતના માર્કેટ યાર્ડના ભાવ જોવા મળ્યા હતા. મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આપના માર્કેટમાં ભાવ કેવો મળશે અથવા મળ્યા તે પણ કોમેન્ટમાં જરૂરથી જણાવજો. Thank you for watching. જય જવાન, જય કિસાન.